બગદાણા ગામ, બગડ નદી, બગદાલમ ઋષિ, બગડેશ્વર મહાદેવ અને બાપા બજરંગદાસ. ભાઈ, બગદાણા ધામની વાત કરી રહ્યો છું, બજરંગદાસ બાપાની, જ્યાં રસોડાની અંદર લાખો માણસોનું જમણવાર થ- બનતું હોય અને રોજે હજારો માણસો જમતું હોય ને પૂનમ હોય ને મિત્રો, અને ગુરુ પૂર્ણિમા હોય ત્યારે લાખો માણસો જમતું હોય, તે રસોડામાં તમને લઈને આવી ગયો છું. મિત્રો, એક પણ ગેસનો બાટલાનો ઉપયોગ નથી થતો, બધું લાકડા ઉપર જ બને છે. આજની તારીખે તમે કોઈ પણ જગ્યાએ જાઓ, આવું રસોડું તમને ક્યાંય જોવા નહીં મળે. અહીંયા આ જે અત્યારે જે શાક બની ગયું છે ને, એ શાક કાઢે છે. એક તપેલું છે, બે હજાર માણસની રસોઈનું છે. એવા કેટલા તપેલા ભરીને આ શાક અહીંયા નીકળતું હોય છે. અને મિત્રો, ભાતની વાત કરો ને તો અહીંયા ભાતનો તો ભંડાર હોય છે રોજે રોજ. અને મિત્રો, જ્યારે તમે બગદાણા આવો ને ત્યારે એકવાર પ્રસાદ લેજો. આ જો આ રોટલી, સાધુ રોટલી બની રહી છે અને તમે જોવો ને એટલે એકદમ સોફ્ટ રોટલી બને છે. ને જ્યારે તમે બગદાણા જાઓ ને ટેસ્ટ કરશો ને તો તમને ખ્યાલ આવશે પ્રસાદનો. અને સાહેબ, અહીંયા ગાંઠિયા પણ રોજે રોજના તાજા બનાવવામાં આવે છે. અને વાત કરો ને તો લાડવા અહીંયા ટન મોઢે બનાવવામાં આવે છે. એક.